સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા આંતરરાષ્ટ્રીય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, આચાર્ય નગેન્દ્ર પ્રસાદ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, surat લોકસભાના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા આંતરરાષ્ટ્રીય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મનસુખ માંડવિયા, આચાર્ય નગેન્દ્ર પ્રસાદ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. America, Canada, England, Australia, Dubai, Bharat સહિત 7 દેશોમાં એક સાથે બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે. સુરતમાં પણ 13થી વધુ સ્થળો પર બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સાથે જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, surat લોકસભાના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. એક સાથે અલગ અલગ 115 જગ્યા પર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હરિભક્તો રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ સ્પીચ આપી હતી. ઈ રક્તકોશ કરીને એક પોર્ટલ, જેમાં દેશની તમામ બ્લડ બેંકની સૂચિ છે. જેમણે રક્તદાન કર્યું એનું રજીસ્ટ્રેશન કરાવી ભવિષ્યમાં બીજાની જિંદગી બચાવવામાં મદદ મળશે. રક્તદાન લોકોની આદત બની ગઈ છે, તેવી રીતે ઓર્ગન ડોનેશન સમાજની આદત બનવી જોઈએ. આજે તમે મૃત્યુ પામો, તમારી સ્મશાન યાત્રા પૂર્ણ થાય એટલે તમે બ્રહ્મમાં નિર્માણ પામો છો. જો મૃત્યુ પછી જીવવું હોય તો અંગદાન કરીને જીવી શકશો. આંખોનું દાન કરી, હાર્ટનું દાન કરી તમારા પરિવારને યાદ રહે તે તેમાં જીવિત રહે છે. તમે તમારા પરિવારને ત્યાં મહેસૂસ કરશો. નેશનલ ઓર્ગન ડોનેશનનું એક પોર્ટલ તૈયાર કરાયું. વધુમાં વધુ લોકો ઓર્ગન ડોનેશનના શપથ લઈ 2 લાખ કિડનીની જરૂર છે, જેની સામે ખૂબ ઓછું દાન થાય છે, જેથી ઓર્ગન ડોનેશન ખૂબ જ જરૂરી છે.
સંસ્કાર હતા ને, તમે જેને વિકસિત દેશ કહો છો ને, જ્યાંના વિઝા માટે થઈને આપણે લાઈન લગાડીએ છીએ ને, એ દેશોની અંદર લાલજી મહારાજ સ્થિતિ કેવી હતી? આ દેશોની અંદર મોટી મોટી મોટરો લઈને, મોટી ગાડી લઈને ફૂડ પેકેટ લેવા માટે લાઈનમાં રહેતા હતા. અમારે ત્યાં દેશની અંદર, આપણા દેશની અંદર કોઈ ગરીબ વ્યક્તિને પણ કે ભૂખે સુવાની નોબત નહોતી આવી. બધાની વ્યવસ્થા થતી હતી. સરકારથી થાય એટલું સરકાર કરતી હતી, એનજીઓથી થાય એટલું એનજીઓ કરતી હતી, મહાજનોથી થાય એટલું મહાજનો કરતા હતા. આવી સંસ્થાઓથી થાય એટલું સંસ્થાઓ ધાર્મિક સ્થાનો દ્વારા થઈ રહ્યું હતું. એનાથી આગળ વધીને તમે મેં બધા લોકોએ ધ્યાન રાખ્યું, મારા ઘરની બાજુમાં કોઈ ભૂખે નથી સૂતું ને. 1.5 મહિનાના લોકડાઉનની અંદર આ દેશમાં એક વ્યક્તિનું એમને ખાના જ નહીં મળવાથી, ભોજન નહીં મળવાથી મૃત્યુ નથી થયું. દોસ્તો, આ આપણા સેવાના સંસ્કારના હિસાબે શક્ય બન્યું.
અને એટલા માટે સેવા કાર્ય એ મોટું કાર્ય છે. આજે રક્તદાન શિબિર થઈ રહી છે. આયોજકોને મારી વિનંતી છે કે ભારત સરકારના હેલ્થ વિભાગ દ્વારા ઈ રક્તકોષ કરીને એક પોર્ટલ ઊભું કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પર આખા દેશના બધા જ રક્તદાતાઓની એક સૂચિ છે, દેશની બધી જ બ્લડ બેંકની એક સૂચિ છે. તમે જ્યારે રક્તદાન શિબિર કરો છો ત્યારે તમે પણ જેમણે રક્તદાન કર્યું છે એમનું રજીસ્ટ્રેશન કરાવજો, જેથી કરીને આખા દેશમાં અને દુનિયામાં ખબર પડે કે ફલાણા વ્યક્તિ મનસુખ માંડવિયા એ રક્તદાતા છે. ભવિષ્યની અંદર કોઈને જરૂર પડે તો એમનો એપ્રોચ કરી શકે અને બીજાની જિંદગીને બચાવવા માટે ઉપયોગી થઈ શકે. એ ઉપરાંત મારે ભક્તોને, હરિભક્તોને એક આગ્રહ કરવો છે. એક બીજું પણ પોર્ટલ ભારત સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે. અને દોસ્તો, એ સમયની માંગ છે. જેમ રક્તદાન આપણી આદત બની ગઈ છે, એમ ઓર્ગન ડોનેશન પણ સમાજની આદત બનવી જોઈએ. જરૂરતમંદ વ્યક્તિ આપણે આ સૃષ્ટિ ઉપર નહીં હોય ત્યારે, અને દોસ્તો, ઓર્ગન ડોનેશન એક એવું મહાદાન છે, એક એવા સંસ્કાર છે. આજે તમે મૃત્યુ પામો પછી તમે સૃષ્ટિને જોઈ શકતા નથી. આજે તમે મૃત્યુ પામો એટલે તમારી સ્મશાન યાત્રા પૂરી થઈ જાય, એટલે તમે બ્રહ્મમાં વિલીન થઈ જવાના છે. પરંતુ મૃત્યુ પછી પણ જો તમારે જીવતું રહેવું હોય તો, મૃત્યુ પછી પણ પ્રજાની વચ્ચે રહેવું હોય તો ઉત્તમ દાન છે અને એ ઓર્ગન ડોનેશન છે. તમે આંખનું દાન કોઈને આપ્યું, આંખનું ડોનેશન આપ્યું, તમે નહીં રહ્યા, પણ તમે તમારે આંખ દ્વારા દુનિયાને જોતા રહેશો કે નહીં જોતા રહેશો? તમે નહીં રહ્યા સૃષ્ટિમાં, પણ તમે આંખનું કોકને ડોનેશન આપ્યું, તમે એને જોતા રહેશો. તમે હાર્ટનું કોઈને ડોનેશન આપ્યું, તમે આ સૃષ્ટિમાં નહીં હો, પરંતુ જ્યારે તમે કોઈ તમારા પરિવારનો કોઈ સદસ્ય હોય, તમને યાદ આવી જાય, ત્યારે તમે જેને હાર્ટનું ડોનેશન આપ્યું, હૃદયનું દાન આપ્યું હોય, જે વ્યક્તિની અંદર તમારા પરિવારના સદસ્યનું હાર્ટ ધબકતું હોય, એને ત્યાં જઈને જરા એના હાર્ટ ઉપર કાન રાખીને આવજો દોસ્તો, તમે તમારા પરિવારના સદસ્યને ત્યાં મહેસૂસ કરશો, અનુભવશો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.